ભાદરવી પૂનમિયા સંઘ અને જિલ્લા વહીવટી તંત્ર વચ્ચેની એક આ બૃહદ બેઠક હતી અને વર્ષોથી આ પરંપરા છે અને એ આ પરંપરાના કારણે ખૂબ ઓછા સૂચનો અને જ્યાં આગળ તકલીફ પડતી હતા એના સમયાંતરે એના સોલ્યુશન થતા ગયા છે. એના કારણે આજે જે સૂચનો આવ્યા, બેથી ત્રણ સૂચન હતા, એ પણ બહુ એવા મોટા નહોતા જેના કારણે કોઈ પણ એવી મોટી તકલીફ પડે અને એ સૂચનોને આમેજ કરી અને એસપીશ્રી અને કલેક્ટરશ્રી બંનેએ કહ્યું છે કે એ બાબતનું પણ પૂરતું ધ્યાન સરકારશ્રી તરફથી અને વહીવટદારશ્રી તરફથી રખાશે. અને અંબાજી જેવું શક્તિધામ હોય, એકાવન શક્તિપીઠ પૈકીનું એક, લોકોની આશા, શ્રદ્ધા અને આસ્થા હોય, એટલે દુનિયાનો સૌથી મોટો મેળો જ્યારે અહીંયા યોજાવા જઈ રહ્યો હોય અને સતત આઠ દસ દિવસ સુધી આ ચાલતા મેળામાં વહીવટીતંત્ર પણ ખૂબ મોટી કસરત કરી, મોટું કામ કરી, મોટી વ્યવસ્થાઓ ઊભી કરી અને આખી વ્યવસ્થાઓ ઊભી કરતી હોય છે, ત્યારે તમામ પદયાત્રીઓને અને સાથે એક સરસ વ્યવસ્થા સુંદર એ થઈ છે કે દરેક સંઘોના પ્રતિનિધિ અહીંયા આવી અને જે પણ કોઈ વાત થાય એ પ્રમાણે જ્યારે એ પદયાત્રા ચાલુ કરે એટલે એને આમેજ કરી લેતા હોય છે. એના કારણે સુખ, શાંતિ અને સરળતાથી આખી પદયાત્રા થતી હોય છે. આરોગ્ય વિભાગ દરેક જગ્યાએ જ્યાં આગળ જે રૂટ ઉપર અને મોટાભાગે લગભગ નેવુંથી સો કિલોમીટરનું અંતર ત્યાં આગળ જેમ કેમ્પ પદયાત્રીઓની ડેન્સિટી વધશે, ઘનતા વધશે, એમ એ પોતાની વહીવટીતંત્ર તરફથી ત્યાં આગળ ડૉક્ટરોની વ્યવસ્થાઓ, દવાઓની વ્યવસ્થા તેમજ કોઈ સેવાભાવી સંસ્થા પણ જો આ બાબતે દવાઓની વ્યવસ્થાઓ માગે, માણસોની વ્યવસ્થાઓ માગે તો પણ રાજ્ય સરકાર એને આપવાની છે. અને જેમ જેમ એની ડેન્સિટી વધતી જાય, જેમ જેમ માતાજીનું મંદિર નજીક આવતું જાય, એમાં આની ગહન વ્યવસ્થાઓ આરોગ્ય વિભાગ કરશે.